નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પચીસ બે બે હજાર પચીસ વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસોથી ઊંચો ભાવ પાંચસો ને નવ્વાણું રૂપિયા, ચણા એક હજારથી એક હજાર સત્તાવન, બાજરો ચારસો ત્રીસથી ચારસો ને એકોતેર, તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી પંદરસો ને પંદર રૂપિયા, અડદ અગિયારસોથી પંદરસો ને ચોરાણું, મગફળી ઝીણી આઠસો પચાસથી એક હજાર એકસાઠ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને અઢાર, ધાણા અગિયારસોથી સોળસો ને પચાસ, સોયાબીન સાતસો વીસથી આઠસો ને એક, તલ અઢારસોથી એકવીસો ને ઇઠ્ઠોતેર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સાઠથી ઊંચો ભાવ ચાર હજાર ને સાઠ રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને ત્રીસ, જુવાર આઠસોથી નવસો ને ત્રીસ, મગ તેરસો પચાસથી અઢારસો ને ચાર, તલકાળા આડત્રીસો વીસથી આડત્રીસો ને વીસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા, મગ બારસોથી બારસો ને પંચાવન, અડદ એક હજારથી પંદરસો ને સિત્તેર, ઘઉં પાંચસો પચાસથી આઠસો ને એક, ચણા એક હજારથી એક હજાર ને બ્યાસી, મગફળી ઝીણી આઠસોથી એક હજાર પિસ્તાલીસ, મગફળી જાડી સાતસોથી એક હજાર ને પાંચ, અજમો ઓગણીસો પાંચથી ચાર હજાર છસો ને નેવું, એરંડા અગિયારસો પચાસથી બારસો ને ત્રેવીસ, તુવેરની વાત કરીએ તો નવસો પચાસથી ચૌદસો ને દસ રૂપિયા, ડુંગળીની વાત કરીએ તો સિત્તેર રૂપિયાથી પાંચસો ને ત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસો પચીસથી ઊંચો ભાવ ચાર હજાર ને ચાલીસ રૂપિયા, તલી અગિયારસોથી બે હજાર રૂપિયા, લસણ ત્રણસો પચાસથી એક હજાર પંચાણું, ધાણા તેરસોથી સત્તરસો રૂપિયા. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચીસથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, તલ સફેદ તેરસોથી બે હજાર રૂપિયા, તલ કાળા ત્રણ હજારથી ત્રણ હજાર રૂપિયા, ઘઉં પાંચસોથી પાંચસો ને સત્તાવન, ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને ઇઠ્ઠોતેર, ચણા એક હજાર વીસથી એક હજાર ને પાંસઠ, તુવેરની વાત કરીએ તો એક હજારથી ચૌદસો ને પાંચ રૂપિયા, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો ને ચાલીસ, લસણ અગિયારસોથી અગિયારસો રૂપિયા, સોયાબીન સાતસોથી સાતસો ને ચાલીસ.
ધાણા નવસોથી સત્તરસો ને પચાસ, મેથી છસો એકાવનથી એક હજાર ને ત્રીસ. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર બસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા. વરિયાળી અગિયારસોથી અગિયારસો રૂપિયા, રાઈ આઠસોથી અગિયારસો ને પચીસ. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો બાવનથી ઊંચો ભાવ પાંચસો ને ચોરાણું રૂપિયા. ઘઉં ટુકડા ચારસો એંસીથી છસો ને ચોત્રીસ, કપાસ અગિયારસો એકથી ચૌદસો ને એક્યાસી, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી અગિયારસો ને એકવીસ, મગફળી જાડી છસો એકાવનથી અગિયારસો ને એકોતેર, કલંજી બે હજાર એકાવનથી તેત્રીસો ને એક, એરંડા આઠસો એકોતેરથી બારસો ને એક્યાસી, તલકાળા અઢારસો એકાવનથી એકતાલીસો ને એક, તલ પંદરસો એકોતેરથી ત્રેવીસો ને એકવીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર એકથી ઊંચો ભાવ ચાર હજાર ને એકાણું રૂપિયા. ધાણા આઠસો એકાવનથી ચૌદસો ને એકોતેર, ધાણી એક હજાર છવ્વીસથી ચૌદસો ને એકત્રીસ, મકાઈ ત્રણસો એકાણુંથી ત્રણસો ને એકાણું. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને છ રૂપિયા, ચણા એક હજાર અગિયારથી એક હજાર ને છાસઠ, અડદ સાતસો એકથી સોળસો ને એકાવન, મગ સાતસો એકથી સોળસો એકસાઠ. તુવેરની વાત કરીએ તો છસો અગિયારથી ચૌદસો ને એકસાઠ રૂપિયા, સોયાબીન પાંચસો એકાવનથી સાતસો ને છ્યાસી, વાલ ચારસો એકાવનથી એક હજાર અગિયાર, રાઈ નવસો એકાણુંથી બારસો ને એકવીસ, ચણા સફેદ એક હજાર એકાવનથી પંદરસો રૂપિયા, રાયડો નવસોથી નવસો ને એકસાઠ, લસણ પાંચસો એકાવનથી પંદરસો ને એકાવન, વટાણા બસો એકવીસથી બારસો રૂપિયા. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, કે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.